મિલ્કી મિલ્ક ડેરી સોફ્ટવેરની અંદર આજે આપણે દૂધનું વેચાણ ખેડૂતોને કરવાનું હોય તેની વિગત કેવી રીતના મેનેજ કરવાની તેની આપણે માહિતી મેળવીશું દોસ્તો. જુઓ, જનરલી તો દૂધની ડેરી જે ગામડાની અંદર હોય તે ખેડૂતો પાસેથી દૂધ લઈ લે અને પછી તે દૂધ એ જે તે નજીકના ડિસ્ટ્રિક્ટની ડેરી હોય, તાલુકાની ડેરી હોય, સુમુલ ડેરી કે એવી કોઈ ડેરીને આપણે વેચાણ કરી દેતા હોઈએ છીએ, અથવા તો એ ડેરી તરફથી જ એ ડેરીનું ગામમાં આપણે કલેક્શન કરતા હોય તો આપણે એને ભરી દઈએ. પરંતુ અમુક કેસની અંદર ગામના ખેડૂતો, હવે બટ ઓબ્વિયસ છે કે જે ખેડૂત દૂધ લઈને આવે છે દૂધ ભરવા માટે, એને કંઈ દૂધની જરૂર પડવા નથી, એ તમારી પાસે ખરીદવા નથી. પણ અમુક ગામની અંદર અમુક ખેડૂતો હોય જેની પાસે દુધાળા જાનવર ના હોય, એને દૂધની જરૂર પડે તો દૂધની ડેરી પાસે ખરીદવા માટે આવે, તો આને દૂધનું વેચાણ કહેવાય ને એ દૂધનું ક્યારેક કોઈ દૂધ ભરવા આવે એ ખેડૂતને પણ વેચાણ કરવું પડે. તો આ બધાનો હિસાબ કેવી રીતના રાખવાનો? સપોઝ કે હિસાબથી માલ વેચતા હોય, દૂધ વેચતા હોય તો એના માટે આપણા મિલ્કી સોફ્ટવેરની અંદર સુવિધા છે, દૂધનું વેચાણ કરીને અહીંયા ગાડી મોડ્યુલ બનાવેલું છે, જ્યાં આગળ અહીંયા દૂધનું વેચાણ ઉપર અહીંયા મેનુ ઉપર ક્લિક કરવાનું, અહીંયા Continue દબાવવાથી આવી રીતના આ મેનુ ઓપન થઈ શકે છે દોસ્તો. હવે સૌથી પહેલાં વાત આવશે કે ભાવ કયો લેવાનો. તો જો આપણે આ ખેડૂત તો લઈ લીધો, એક નંબરનો ખેડૂત, અહીંયા બધા ખેડૂતોના લિસ્ટ આવી ગયા. તો ભાવ કયો લેવાનો? તો દરેક ખેડૂત પ્રમાણે તમે ભાવ ફિક્સ રાખી શકો છો અને એ ભાવ તમે અહીંયા ગાડી દૂધની અંદર ખેડૂતના માસ્ટરમાં જાઓ, આ મસૂરી બેનની અંદર આપણે લખી દઈએ દૂધનો દર, ભેંસનું દૂધ હોય તો 75 રૂપિયા, ગાયનું દૂધ હોય તો 65 રૂપિયા. બીજો નંબર લઈએ ભૂરીબેન, તો અહીંયા ગાડી લખી દઈએ 85 રૂપિયા અને અહીંયા ગાડી ગાયનો ભાવ લખી દઈએ 80 રૂપિયા, આપણને સમજ પડે એના માટે પર લીટર. અપડેટ કરી દીધું અને બંધ કરી દઈએ. હવે સ્ટોકમાં જઈએ, સેટિંગ્સમાં જઈએ, અહીંયા નેક્સ્ટ લખીશું. અહીંયા આગળ આપણે જોઈશું get buffalo milk rate from અને ગેટ કાઉ રેટ્સ ફ્રોમ. અહીંયા અકાઉન્ટ વાઇઝનું સેટિંગ કરવું પડે દોસ્તો. તો એ જે સેટિંગ કરેલું હોય તો પછી આપણને હવે એ ખેડૂત પાસેથી દૂધ લઈએ, દૂધમાં ગયા, દૂધનું વેચાણ ઉપર ક્લિક કર્યું, અહીંયા Continue દબાવી દીધું, એન્ટર, મોર્નિંગની શિફ્ટ, ખેડૂતનો કોડ નંબર 1 લખીએ છીએ, 1 લીટર લઈ લઈએ. ધ્યાનમાં અહીંયા ફેટ કે એસએનએફનું મહત્ત્વ નથી, કારણ કે આપણે દૂધ ખેડૂતના ભાવ પ્રમાણે ફિક્સ કરી દીધું છે. તો સી જો અહીંયા ગાડી કાઉ મિલ્ક અને આ બફેલો મિલ્કના 75 ને 65 આપ જોઈ શકો છો સ્ક્રીન ઉપર, એની મેતે ચેન્જ થાય છે. એન્ટર કરીએ, 2 નંબરના ખેડૂતને આપણે લઈ લઈએ, ભૂરીબેનનું છે. સપોઝ કે આપણે અહીંયા ગાડી જુઓ 85 રૂપિયા રેટ આવી ગયો, 1 લીટર લઈએ, ફેટને એસએનએફમાં કંઈ પણ લખીએ કંઈ ફરક નથી પડતો. બફેલો મિલ્ક 85 રૂપિયા, કાઉ મિલ્ક 80 રૂપિયા. સી તો આ પ્રમાણે આપણે દૂધની વેચાણ કરી શકીએ છીએ અને આ વસ્તુ આ જે અમાઉન્ટ થઈ તે ખેડૂતના હિસાબમાં જોડાઈ જશે દોસ્તો. આની પ્રિન્ટ કાઢવા માટે અહીંયા આગળ દૂધના વેચાણની નોંધણી ઉપર જાઓ, તમે અહીંયા તારીખ લખો 1/1થી 13/4માં મેં ટોટલ કેટલું દૂધ વેચાણ કર્યું તો એની વિગત આવી ગઈ 183 લીટર 6812 રૂપિયાનું. અહીંયા હું પ્રિન્ટનું બટન દબાવીશ તો મને અહીંયા આખી વિગત પ્રિન્ટ કરી શકીશ દોસ્તો. આ રીતના આપણાને મોટું કરીને જોઈએ, જુઓ અહીંયા ખેડૂતનું નામ આવી ગયું, એનો કોડ નંબર પણ આગળ બતાડે છે, તારીખ બતાવી દીધી કઈ તારીખે ખેડૂત દૂધનું વેચાણ કર્યું હતું, સવારે કે સાંજે લેવા માટે આવ્યો તો કેટલા લીટર હતું. અહીંયા આગળ ફેટનો કોઈ મતલબ નથી, એને ભાવ કયો આપ્યો તો એ ભાવ આવી ગયો સી જો 80 રૂપિયા 75 રૂપિયા. અચ્છા, અમુક ખેડૂતો જે રેગ્યુલર જ દૂધ ભરવા જ આવતા હોય અને એમને ડેરીના જ ભાવ પ્રમાણે જે ભાવે આપણે ખરીદીએ છીએ એ જ ભાવે જો એને વેચવાનું પણ હોય તો તમે ડેરીનો ભાવ પણ લગાવી શકો છો રૂટીન સેટિંગ પ્રમાણે. તો આ રીતના વેચાણની નોંધણી કરી શકાય છે અને આ જે તમે દૂધનું સેલ અને પરચેસ કર્યું તેનું પછી તમે એના ખેડૂતના લેજરની અંદર, એટલે કે અહીંયા લેજર ઉપર ક્લિક કરો, ખેડૂતનું નામ લખો, તારીખ લખો, તો અહીંયા તમને એને જે અત્યારે આપણે દૂધ વેચ્યું જો આ 13/4 75 રૂપિયા, તો એની વિગત આવી ગઈ. દૂધના વેચાણની એન્ટ્રી કરીએ છીએ દોસ્તો. આ સોફ્ટવેરનો ડેમો ડાઉનલોડ કરવા માટે આ જ વિડીયો ડિસ્ક્રિપ્શનની નીચે લિંક આપેલી છે, ત્યાંથી ડાઉનલોડ કરી શકશો અને કેવી રીતના ઇન્સ્ટોલ કરવાનું તેનો વિડીયો પણ આની નીચે જ ઉપલબ્ધ છે, ત્યાંથી આપ ડાઉનલોડ કરી શકો છો. Thank you very much.